નમસ્કાર, હું Nitika, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. આજે હું એ વાત શેર કરવા જઈ રહી છું જે મારા માટે બહુ જ મહત્ત્વપૂર્ણ છે. ખાસ કરીને તમે જે લોકો હવે ચાલીસથી સાઠ વર્ષના છો અને ઘરના કામકાજ સાથે સાથે દુખાવાનો સામનો કરી રહ્યા છો, ખાસ કરીને ગળાનો, ગરદનનો અને શરીરના દુખાવાની સમસ્યા છે. હવે હું તમને તમારા યોગ, પ્રાણાયમ અને ધ્યાન દ્વારા સમસ્યાઓ કેવી રીતે દૂર કરી શકો છો તે સમજાવું છું. થોડું તમારા વિશે જણાવું. વર્ષ થોડું મારા વિશે જણાવું. વર્ષોથી હું તે લોકોને મદદ કરી રહી છું જેમને શરીરના દુખાવા અને ગરદનના દુખાવાને કારણે જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. મારે પણ મૂંઝવણનો સામનો કરવો પડ્યો હતો અને ગરદનના દુખાવાને ઓછું કરવા માટે માર્ગ શોધતી હતી. માર્ગ શોધતા શોધતા મને યોગ અને પ્રાણાયામના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત થયું. આજે હું સમજું છું કે આ પદ્ધતિઓ આપણા શરીર અને મનને કેવી રીતે સકારાત્મક બદલાવામાં મદદ કરી શકે છે. તમારા માટે હું ખાસ આ ચેનલ પર યોગ, પ્રાણાયામ અને ધ્યાનના અભ્યાસને શેર કરવા માગું છું અને કરવાની છું, જો જે ખાસ કરીને ચાલીસથી સાઠ વર્ષની વયના જૂથના લોકો માટે ઉપયોગી છે.
I wish that I could cough out my emotions in a healthy manner
ખાસ કરીને ઘરના કામકાજ અને દૈનિક જીવનમાં તાણ અને
and just become the right person that actually matters.
આરામના બદલવા માગતા હોય તેના માટે આ પદ્ધતિ બહુ પ્રભાવ પ્રભાવશાળી છે.
Every day I drive my car to my little job.
હવે તમે આ યોગ, પ્રાણાયામ અને ધ્યાનનો ઉપયોગ કરી તમારા ગરદનના, ગળાના દુખાવા, શરીરના દુખાવાને નિયંત્રિત કરી શકો છો.
I find some peace in the stations I throw on.
તમે તમારા શરીરને વધુ લવચીક અને શક્તિશાળી બનાવી શકો છો અને મનને શાંતિ અને આરામ આપી શકો છો.
But I wish there was a song with your name as the title.
આ પદ્ધતિઓ સરળ છે, પરંતુ અત્યંત અસરકારક છે. હું અહીં તમને એક કળા, tips અને માર્ગદર્શિકા આપીશ, જેથી તમે તમારા ગરદનના દુખાવાની સમસ્યાઓનો મુકાબલો કરી શકો અને તમારી જિંદગીમાં સકારાત્મક ફેરફાર જોઈ શકો.
Wish there was a song with your name as the title.
જો તમે આથી વધુ જાણવા માગતા હોય અને હવે પરિસ્થિતિમાં સુધારો લાવવાનો ઈરાદો રાખો છો, તો મારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ સાથે નવા વિડીયો હવે રોજ અપલોડ કરીશ, જે તમને શાંતિ, આરામ અને સ્વાસ્થ્ય લાવવામાં એકદમ માર્ગદર્શન આપી શકે છે.
And the moods that I hate tend to embrace.
તમારા કોમેન્ટ્સ અને પ્રશ્નો મારા માટે બહુ જ મહત્ત્વપૂર્ણ છે, તો કૃપા કરીને તમે નીચે આપેલા બોક્સમાં તમારા વિચાર Share કરો.
Wonder why I'm so opposite, I'm so backwards, upside down.
આજ માટે એટલું જ.
Such a clown.
હું અપેક્ષા રાખું છું કે તમે બધું જ જે મેં તમારી સાથે Share કર્યું છે તેને તમારા જીવનમાં અમલ કરો અને લાભદાયી બનાવો.
I've got no frown on my little face. Why am I so freaking cute sometimes? Yeah.
કૃપા કરીને યાદ રાખો કે શુદ્ધ આરામ અને શક્તિ માટે યોગ, પ્રાણાયમ અને ધ્યાન છે.
Such drama queen, such drama queen.
તો જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.